MAHAKALI EDUCATIONમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો હોય, વિડીયોને લાઇક, વિડીયોને શેર કરી દેજો. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો હોય, વિડીયોને લાઇક, વિડીયોને શેર, ચેનલ સબસ્ક્રાઈબ. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આઠ અને નવના વિશે ચર્ચા કરીશું આપણે. તો નવ આઠનો કરંટનો વીડિયો વીડિયો છે તેના વિશે મૌલિક રીતે ચર્ચા કરવાના છીએ, એટલે આને નવની આપણે શરૂઆત કરી દઈએ છીએ. વીડિયો એક દિવસ એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે કે અગાઉના તમે બધા કરંટના વીડિયો જોયા પછી મારા કરંટનો વીડિયો જુઓ તો કેટલો ડિફરન્ટ અને ફરક તમને જોવા મળે છે, એટલા માટે અને રિવિઝન તમારું થઈ રહે. આઠ નવ કરંટ અફેર્સની અંદર આઠ નવનું ચાલુ કરીએ છીએ અને આઠનું આપણે મૌલિક રીતે ચર્ચા કરીશું. ત્રીસ પ્રશ્નો બીજા સોલ્યુશન કરીશું અને ભારતના પ્રશ્નોનો પચીસ જેવા પ્રશ્નો, એટલે કુલ સો પ્રશ્નો જેટલું સોલ્યુશન આપણે કરંટના વીડિયો વિશે કરીશું. તો પ્રશ્ન એક, હાલ નવ નવ કરંટ નવ મે કરંટ અફેર્સ બે હજાર પચીસ. પ્રશ્ન એક, વિશ્વ રેડક્રોસ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો આઠ મે. તો આઠ મે આંતરરાષ્ટ્રીય થેમે થેલેસીમિયા દિવસ મનાવવામાં આવે છે. આંતર એક આંતરરાષ્ટ્રીય એક મે આંતરરાષ્ટ્રીય મજદૂર દિવસ, એક મે રામકૃષ્ણ મિશન સ્થાપના દિવસ, બે મે વિશ્વ ટૂના દિવસ, માછલી વિશેનો દિવસ હોય છે, ત્રણ મે વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ, ચાર મે કોલસા ખનિજ દિવસ, ચાર મે આંતરરાષ્ટ્રીય અગ્નિશામક દિવસ, પાંચ મે વિશ્વ હાથ સ્વચ્છતા દિવસ, પાંચ મે વિશ્વ પોર્તુગાલી ભાષા દિવસ, છ મે ઇન્ટરનેશનલ નો ડાઇટ ડે અને સાત મે વિશ્વ એથ્લેટિક દિવસ. આટલા દિવસો મનાવવામાં આવે છે. તો હાલમાં પ્રશ્ન બે, હાલમાં કોને નવા પોપમાં પસંદગી થઈ? તો રોબર્ટ પ્રિવોસ્ટ. પ્રશ્ન ત્રણ, હાલમાં કોને પ્રવાસી બાળકોને શિક્ષિત કરવા માટે જ્યોતિ યોજના શરૂ કરી છે? તો કેરળ. કેરળનું કેપિટલ છે તિરુવનંતપુરમ. સીએમ છે પિનરાઈ વિજયન, રાજ્યપાલ છે રાજેન્દ્ર આર્લેકર. Anamudi Shola National Park, Mathikettan Shola National Park, Kamblam Shola National Park, Periyar National Park, Silent Valley National Park, Eravikulam National National Park કેરળમાં આવેલા છે. શાંત ઘાટી કેરળમાં આવેલ છે. થેયમ તહેવાર, થિસુપ્રભન તહેવાર, ઓણમ તહેવાર કેરળમાં મનાવવામાં આવે છે. પ્રધાનમંત્રી મોદીના કેરળ તિરુવનંતપુરમ વિજનમ વિનિજમ વિઝિનજમ આંતરરાષ્ટ્રીય બંદરગાહનું લોકાર્પણ કર્યું. કેરળના વિદ્યુત બોર્ડના વીજુ ટુ પ્રૌદ્યોગિકી માટે આઈઆઈટી બોમ્બેની સાથે સમજૂતી કર્યા. એઆઈની કેરળમાં એકસો દસથી વધારે મહાપાષાણ સંરચનાઓની શોધ થઈ. વિશ્વ સ્તર મહિલાઓની સૌથી મોટી સંરચનામાં એક ટ્યુ આર્ટિકલ પોગલાનું આયોજન કેરળમાં થયું. તો આ હતા કેરળ કેરળના પ્રશ્નો. અને મિત્રો, આપણે જો જ્યારેથી કરંટના વીડિયો અપલોડ કરી છે ત્યારથી તે રાજ્ય વિશે અને જે રાજ્યનો પ્રશ્ન હોય તેના વિશે પણ ઘણા પ્રશ્નોનું સોલ્યુશન કરાવીએ છીએ. એટલે વીડિયો ખાસ કરીને લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મુખ્યમંત્રી પિનરાઈ વિજયને ઉન્નત સાયબર સુરક્ષા સંચાલક કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કેરળના બેલુર ગામના વર્ષો જૂની આત્મપૂજાના અનુષ્ઠાનના અવશેષ મળ્યા. કેરળના એ સરકારને નયનામૃતમ ટુ નામની એક એ સંચાલિત નેત્ર તપાસ શરૂ કરી છે. એક્સપાયર થયેલી દવામાં દવામાં વૈજ્ઞાનિક નિપટાણ પર દવાઓના નિપટાણ પર વિજ્ઞાન કેરળ ટોપ પર છે.
પ્રશ્ન ચાર, હાલમાં વર્લ્ડ બેંક કયા દેશ માટે એક અરબ ડોલરની સહાયતા પેકેજ મોકલવાની ઘોષણા કરી છે? તો શ્રીલંકા. શ્રીલંકાનું કેપિટલ છે કોલંબો, કરન્સી છે શ્રીલંકન રૂપિયા. પીએમ પીએમ હરિની હરિની અમરસૂર્યા, રાષ્ટ્રપતિ છે અનુરા કુમારા દિસાનાયકે. મિત્ર શક્તિ ભારત શ્રીલંકા વચ્ચે અભ્યાસ થાય છે. પ્રધાનમંત્રી મોદીને શ્રીલંકાનો સર્વોચ્ચ નાગરિક સન્માન મિથા ભીષણ વિભૂષણ આપવામાં આવે છે. પ્રધાનમંત્રી મોદી શ્રીલંકાના રાષ્ટ્રપતિના અનુરાધાપુરામાં બહુપ્રતિક્ષો માટે મહા ઓમાન થઈ રેલવે લાઇનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. શ્રીલંકાના રામાયણ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું. ભારત અને શ્રીલંકા વચ્ચે આર્થિક સંબંધો વધારવા માટે એલઆઈબીઆઈ બીએ સમૂહની શરૂઆત થઈ, એટલે કે લંકા શ્રીલંકા લંકા ઇન્ડિયન બિઝનેસ એસોસિએશન એલઆઈબીએ. એટલે બે દિવસીય સ્ટડી ઇન ઇન્ડિયા એક્સપો કોલંબોમાં થયો. ભારત આગળના પાંચ વર્ષમાં શ્રીલંકાના પંદરસો સિવિલ અધિકારીઓને પ્રશિક્ષિત કરશે. અદાણી ગ્રીન શ્રીલંકાના ચારસો બેતાળીસ મિલિયન ડોલર પવન ઉર્જા પરિયોજના પાછી લેવામાં આવી છે શ્રીલંકાની અંદર. તો પ્રશ્ન પાંચ, હાલમાં અદાણી પાવરને કયા દેશમાં પાંચ હજાર એમડબલ્યુના હાઇડ્રો પાવર પ્લાન્ટ લાગવાની સમજોતા કર્યા છે? તો ભૂટાન. ભૂટાનનું કેપિટલ છે થિમ્પુ, કરન્સી છે નગુલટુમ ટ્રુમ અને પીએમ છે તસેરિંગ ત્યોબગે. પ્રશ્ન છ, હાલમાં બોતેરમી મિસ વર્લ્ડ પ્રતિયોગિતાનો કોને માનવતાવાદી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો સોનુ સૂદ. પ્રશ્ન સાત, હાલમાં માર્કેટ કેપના હિસાબથી બે હજાર પચીસ સૌથી મૂલ્યવાન ક્રિપ્ટોકરન્સી કઈ બની છે? તો બિટકોઇન. પ્રશ્ન આઠ, હાલમાં ક્યારે પ્રથમ ભૂતાપીય ઉત્પાદન કૂવાને ખોદવામાં આવ્યો છે? તો અરુણાચલ પ્રદેશ. સીએમ છે પેમા ખાંડુ, કેપિટલ છે ઈટાનગર, રાજ્યપાલ છે કેટી પટનાયક. વીસ ફેબ્રુઆરી ઓગણીસો સત્યાવીસમાં ભારતીય સંવિધાનમાં ત્રેપનમો સંશોધન એટલે પૂર્ણ રાજ્યનો દરજ્જો અરુણાચલ પ્રદેશને મળ્યો હતો. અરુણાચલ પ્રદેશ સત્યાવીસથી સોળ જિલ્લામાં મલેરિયા મુક્ત ઘોષિત કરવામાં આવ્યું છે. અરુણાચલ પ્રદેશમાં ન્યુકોલમ યુલો ઉત્સવ મનાવવામાં આવ્યો. અરુણાચલ પ્રદેશની વીસ ફેબ્રુઆરીને અડત્રીસમો સ્થાપના દિવસ મનાવવામાં આવ્યો. ટોપ દસ વિશ્વ પુમસે રેન્કિંગમાં ભારત પ્રથમ તાઇકવાન્ડો ખેલાડી બ્યોરા રૂપા બ્યોરા પહોંચી. મિત્રો, ખાસ કરીને પ્રશ્નની અંદર અરુણાચલ પ્રદેશને ઇગલ નેસ્ટ વર્લ્ડ ફેસ્ટિવલનું આયોજિત કરવામાં આવ્યું. ભારતીય સેનાના અરુણાચલ પ્રદેશને ઉચ્ચ તીવ્રતાવાળો તીર્થ સેવા અભ્યાસ પૂર્વ અભ્યાસ પૂર્વ પ્રહારનું આયોજન કરવામાં આવ્યું. અરુણાચલ પ્રદેશમાં વીસ હજાર નવસો બેતાળીસ ઊંચી ઊંચી એક પર્વતનું નામ દલાઈ લામાના નામ પર રાખવામાં આવ્યું. એ પર્વતનું નામ તમે ખાસ કરીને ચેક કરી લો. આ રહ્યું સ્યાંગ યાંગ ગ્યાસ. તો પ્રશ્ન નવ, હાલમાં કોને અખિલ ભારતીય ફૂટબોલ મહાસંઘના પુરસ્કાર બે પચીસથી વર્ષ સર્વશ્રેષ્ઠ ખેલાડી પસંદગી થઈ કરવામાં આવી છે? તો સુભાષ બોસ પુરુષ અને સૌમ્યા ગુગુલોથ મહિલા. પ્રશ્ન દસ, હાલમાં Marshal of the Air Force Arjan Arjan Singh Memorial Hockey Tournament બે હજાર પચીસનો છઠ્ઠો સંસ્કરણ ક્યાં સંપન્ન થયો છે? તો ચંદીગઢ. પ્રશ્ન અગિયાર, હાલમાં કયા દેશની વિદેશ મંત્રી અબ્બાસ અરાઘચી અરાઘચી બે દિવસ ભારતની ભારતના દોર ન્યૂ દિલ્હીમાં પહોંચી? તો ઈરાન. તો ઈરાનનું કેપિટલ છે તહેરાન, કરન્સી છે ઈરાની રિયલ, રાષ્ટ્રપતિ છે મસૂદ પેઝેશ્કિયાન. પ્રશ્ન બાર, હાલમાં આંતરરાષ્ટ્રીય સમુદ્રી રક્ષા પ્રદર્શની બે હજાર પચીસમાં ભાગ લેવા માટે આઈએનએસ કિલ્ટન ક્યાં પહોંચ્યા? તો સિંગાપુર. સિંગાપુરનું કેપિટલ છે સિંગાપુર સિટી, કરન્સી છે સિંગાપુર ડોલર, રાષ્ટ્રપતિ છે થર્મન સરગુલતમ સન્મુગરત્નમ, પીએમ છે લોરેન્સ વોંગ. સિમ્બેક્સ ભારત અને શ્રીલંકા વચ્ચે થાય છે. વિશ્વ સોરી સિંગાપુર વચ્ચે થાય છે, શ્રીલંકા વચ્ચે નહીં. વિશ્વ હવાઈ અડ્ડાની રેન્કિંગમાં બે હજાર પચીસમાં સૂચિમાં સિંગાપુર હવાઈ અડ્ડા એટલે કે ચાંગી એરપોર્ટ ટોપ પર છે. ભારત અને સિંગાપુર ગ્રીન ડિજિટલ શિપિંગમાં કોરિડોર અને આશય આશય પત્ર પર હસ્તાક્ષર કર્યા છે. એઆઈની પૂર્વ તૈયારીમાં સૂચકમાં બે હજાર ત્રેવીસમાં સિંગાપુર ટોપ પર છે, જ્યારે ભારત બોતેરમાં ક્રમાંક પર છે. ભારત અને સિંગાપુર વચ્ચે સિમ્બેક્સ બે હજાર ચોવીસનો અભ્યાસ એકત્રીસમો સંસ્કરણ વિશાખાપટ્ટનમમાં આયોજિત કરવામાં આવ્યો. પ્રશ્ન તેર, હાલમાં ભારત અને કયા દેશને નવા સમજોતા જ્ઞાપન સાથે બૌદ્ધ સંબંધોને મજબૂત કરવામાં આવે છે? તો વિયેતનામ. વિયેતનામની કરન્સી છે વિયેતનામી ડોંગ, કેપિટલ છે હનોઈ, રાષ્ટ્રપતિ છે લોંગ કોંગ, પીએમ છે ફમ મિંગ ચિંગ. તો હાલમાં ભારત અને કયા દેશના નવા સમજોતા જ્ઞાપનની સાથે બૌદ્ધ સંબંધોને મજબૂત કરવામાં આવ્યા છે? તો વિયેતનામ. કરન્સી છે વિયેતનામની વિયેતનામી ડોંગ, કેપિટલ છે હનોઈ, રાષ્ટ્રપતિ લોંગ કોંગ અને પીએમ છે ફ્રમ ફ્રમિંગ ફમિંગ ચિંગ. પ્રશ્ન ચૌદ, હાલમાં કયા રાજ્યની સરકારને હેસુર ઘટ્ટાને ચરાગાહને સંરક્ષણ રિઝર્વમાં અધિસૂચિત એટલે કે અધિસૂચિત કરવામાં આવ્યો છે, એટલે કે પ્રવૃત્તિ કરવામાં આવી છે? તો કર્ણાટક. કર્ણાટકનું કેપિટલ છે બેંગ્લોર, સીએમ છે સીતારમૈયા, રાજ્યપાલ છે થાવરચંદ ગેહલોત. અલમાટી બંધ કૃષ્ણા નદી પર અને કૃષ્ણરાજ સાગર બંધ કાવેરી નદી પર આવેલા છે. તો જે કર્ણાટકની બે લક્કુડી સ્મારકોને યુનેસ્કોને વિશ્વ ધરોહર સૂચિમાં સામેલ કરવામાં રાખવામાં આવ્યો, પ્રસ્તાવ સામેલ રાખવામાં આવ્યો. ગામ સ્તર પર બીજા પૂરા સર્વેક્ષણ પૂરા કરવામાં પ્રથમ રાજ્ય કર્ણાટક બન્યું. ભારતને પ્રથમ નેનો ટેકનોલોજી રોડ શોનું ઉદ્ઘાટન બેંગ્લોરમાં થયું. કર્ણાટક સીએમ મંત્રીઓને વિશ્વ વિદ્યાયકોને વેતનમાં સો ટકા વધારો કરવાની મંજૂરી આપી. બેંગ્લોર સિટી યુનિવર્સિટીનું નામ મનમોહન સિંહના નામ પર રાખવામાં આવ્યું. રાષ્ટ્રીય બાગવાની મેળાનું બેંગ્લોરમાં આયોજિત કરવામાં આવ્યું. પ્રશ્ન પંદર, હાલમાં પ્રશ્ન પંદરને છેલ્લો, હાલમાં કયા દેશને ગિદોન રથ નામની નવી અભિયાનની ઘોષણા કરી છે? તો ઇઝરાયલ. ઇઝરાયલનું કેપિટલ છે ઇઝરાયલી ન્યૂ સ્કેલ, કેપિટલ છે જેરુસલમ અને પીએમ છે ઇઝરાયલી ન્યૂ સ્કેલ અને બેન્જામિન નેતન્યાહુ પીએમ છે. રાષ્ટ્રપતિ છે ઇસાક હરઝોગ. ઇઝરાયલના શોધકર્તાઓને ઓટિઝમને સંબંધિત મસ્તિષ્ક ગતિવિધિની યોજના શરૂ કરી. ઇઝરાયલને ભારતીય યાત્રાઓ માટે ઈ વિઝા શરૂ કરી છે. ઇઝરાયલે હુમલાકારોને રિશ્તેદારોને નિર્વાસિત કરવાવાળા કાનૂન પારિત કરવામાં આવ્યો. ઇઝરાયલના એડીબીનો ઓગણીસ ઓગણસિત્તેરમો સદસ્ય બન્યો. ભારત અને ઇઝરાયલ વચ્ચે જળ પ્રૌદ્યોગિક કેન્દ્રનું સ્થાપિત કરવા માટે સમજોતા કર્યા છે.
તો મિત્રો, આટલા પ્રશ્નો હતા. હવે તમને પ્રશ્ન પૂછેલા તેનો જવાબ આપીએ. તો પ્રશ્ન કાલે જે તમને પૂછેલો હતો તેનો જવાબ, હાલમાં કોણ આઈએસએનો એકસો ત્રેવીસમો સદસ્ય બન્યો છે? તો અંગોલા. પ્રશ્ન કોમેન્ટમાં જવાબ આપજો, આઈએસએનું ફૂલ ફોર્મ શું છે તે કોમેન્ટમાં જવાબ આપજો. હાલમાં માનવ વિકાસ સૂચકાંક બે હજાર પચીસમાં કોણ ટોપ પર છે? તો Norway, Iceland, Switzerland, India, Israel કે શ્રીલંકા? બરાબર, આટલા જવાબ છે. આપણે એફ સુધી રાખેલા છે પાંચ વિકલ્પો, તમને કન્ફ્યુઝ કરવા માટે ખાસ કરીને, બરાબર. હાલમાં વિશ્વ એથ્લેટિક્સ દિવસ મનાવવામાં આવે છે સાત મે. હાલમાં ભારત હાલમાં ભારત સુરક્ષિત આંતરરાષ્ટ્રીય યાત્રા માટે ચીપ આધારિત ઈ પાસપોર્ટ શરૂ કરવામાં આવી છે. હાલમાં રોહિત શર્મા ભારતીય ખેલાડીને ટેસ્ટ ક્રિકેટના સંન્યાસ લીધો છે, એટલે આ જે રિવિઝન આઠ મેનું કરીએ છીએ આપણે. હાલમાં ભારતને ભારત અને બ્રિટન દેશે મુક્ત વેપાર ડબલ યોગદાન સમજૂતા પર હસ્તાક્ષર કર્યા છે. હાલમાં ગ્લોબલ ક્રેડિટ રેન્ક એજન્સી મૂડીઝને ભારતની જીડીપી દરમાં છ પોઈન્ટ ત્રણ ટકા પ્રતિશત રહેવાનું અનુમાન લગાવ્યું છે. હાલમાં અગિયારમો સીડરેટ મેરીટાઈમ લોજિસ્ટિકલ મિડલ ઈસ્ટ સંમેલન બે હજાર પચીસ શરૂ દુબઈમાં થયો છે. હાલમાં ઉત્તર પ્રદેશની રાજ્ય સરકારે આગલા પાંચ વર્ષમાં સસ્તી દરો માટે પંદરસો મેગાવોટ વીજળી ખરીદશે. હાલમાં કિરેન રિજિજુને સંયુક્ત રાષ્ટ્રના બેસાખ દિવસને સમારોહનું ભારતીય પ્રતિનિધિનું મંડળ નેતૃત્વ કરશે. પછી હાલમાં વૈશ્વિક સ્તરમાં અંતરિક્ષ અન્વેષણ શિખર સંમેલન ગેલેક્સી બે હજાર પચીસનું આયોજન કરવામાં આવશે ન્યૂ દિલ્હીમાં. પછી હાલમાં બ્રોધરનો સ્થાપના દિવસ, બીઆરઓનો સ્થાપના દિવસ મનાવવામાં આવ્યો છે સાત મે. બ્રો બીઆરઓનું બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન. હાલમાં કેન્દ્ર સરકારે સીબીઆઈના નિર્દેશકનો કાર્યકાળ એક વર્ષ માટે વધારવામાં આવ્યો છે, પ્રવીણ સૂદનુંના છે તે. હાલમાં રિપોર્ટ પર માનવ સૂચકાંકમાં બે હજાર પચીસમાં આઇસલેન્ડ ટોપ પર છે. હાલમાં લુઈસ ગેલ્વનનું નિધન થયું છે. તે ફૂટબોલર હતા. સિત્તોતેર વર્ષે તેમનું નિધન થયું છે અને અર્જેન્ટિનાના ફૂટબોલર હતા તે. હાલમાં દેશના હાલમાં રશિયા દેશના ન્યૂ દિલ્હીને સ્થિત દૂતાવાસમાં બીજું પટનાયક સન્માન એક સ્મારક ધ્વજિત માટે સ્મારક પટ્ટિકાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. બરાબર, આટલા પ્રશ્નો હતા બે દિવસના કારણ આઠ અને નવ. હવે આપણે ભારતના પ્રશ્નો તરફ નજર કરીએ છીએ. તો હાલમાં હાલમાં બીજી એશિયા યોગાસન ખેલ ચેમ્પિયનશિપમાં ટોપ પર છે ભારત. ભારત અને વિયેતનામ ભારત અને વિયેતનામ દેશ સંબંધોને મજબૂત કરવા માટે સંબંધ ભારતને વિયેતનામ દેશના નવા સમજૂતા જ્ઞાપનની સાથે બૌદ્ધ સંબંધોને મજબૂત કરવામાં આવ્યા છે. હાલમાં સૈન્ય કર્મ સૌથી વધારે સક્રિય સૈન્ય બળ ધરાવતો ચીન દેશમાં સૈન્યકર્મી વીસ લાખ ને પોત્રીસ હજાર ભારતીય સૈન્યકર્મીઓ છે. તે બીજો દેશ છે સૈન્યકર્મીઓની અંદર સૌથી વધારે સૈન્ય સક્રિય બળમાં ભારત બીજા નંબર છે, ચૌદ લાખ ને પંચાવન હજાર પાંચસો પચાસ સૈન્યકર્મીઓ છે. ભારત અને ઉઝબેકિસ્તાનમાં દેશ વચ્ચે સંયુક્ત રાજ્ય ડસ્ટલીગનો અભ્યાસ ડસ્ટલીગનો છઠ્ઠો સંસ્કરણ સ્થાપના થયો છે. બીજી એશિયા યોગાસન ખેલ ચેમ્પિયનશિપમાં ટોપ પર ભારત છે. પછી ભારત નીતિ આયોગના રિપોર્ટ પ્રમાણે દુનિયાનો ચોથો સૌથી મોટો મોબાઈલ ઓટોમોબાઈલ નિર્માતા દેશ ભારત બન્યો. લેઝર નિર્દેશિત હથિયાર પ્રણાલીનું પરીક્ષણ કરવાવાળા ચોથો દેશ ભારત બન્યો. રશિયા, ચીન અને અમેરિકા પછી ભારત આવે છે. નેટવર્ક સશક્ત તત્પરતા સૂચકાંકમાં છત્રીસમા સ્થાન પર ભારત છે. ભારત એઆઈમાં સૌથી વધારે નિવેશ કરવાવાળા દસ દેશોમાં સામેલ થયો. ભારત સાત નંબર પર છે. ભારત વૈશ્વિક સ્તરમાં બીજો સૌથી મોટો ફાઇવજી બજાર બન્યો છે. સતત વિકાસ સૂચકાંકમાં બે હજાર ચોવીસ ભારત એકસો નવ પર સ્થાન છે. મહિલા કબડ્ડી વિશ્વકપ બે હજાર પચીસનો ખિતાબ ભારતે ઇંગ્લેન્ડને હરાવીને જીત્યો. ફાસ્ટમાં એટલા માટે રાખવામાં આવે છે કે રોજનું રિવિઝન થાય છે. મહિલા કબડ્ડી ચીને ભારતીય સિવાયના એક વિત્તીય વર્ષમાં બિલિયન ટન કોલસાનું ઉત્પાદન આંકડો પાર કર્યો. ભારતને હિમોફિલિયા માટે જીન થેરાપી સફળતા મેળવી. કેન્સર મૃત્યુ દરમાં ટોપ પર ભારત છે. ભારતે વિઝાની નવી કેટેગરી આયુષ વિઝા લોન્ચ કરી છે. હાલમાં એસઆરપીના રિપોર્ટ પ્રમાણે ભારતમાં સૌથી વધારે સૈન્ય બળ અમેરિકા ટોપ પર છે, ભારત પાંચમા પર છે. સૈન્ય ખર્ચની વાત હતી અને પેલું સૈન્ય બળની વાત હતી, એટલે આર્મીની સંખ્યાની વાત હતી. ભારતને મોસ્ટ ફેવર્ડનો દરજ્જો સ્વિટ્ઝરલેન્ડે સમાપ્ત કર્યો છે. હાલમાં એસઆરપીના રિપોર્ટ પ્રમાણે સૌથી વધારે સૈન્યકર્મીઓ ખર્ચ કરવાવાળો દેશ અમેરિકા ટોપ પર છે, ભારત પાંચમા પર છે. પ્રથમ એશિયા અંડર પંદર અને અંડર સત્તરમાં મુક્કેબાજીમાં ચેમ્પિયનશિપમાં કઝાકસ્તાન ટોપ પર છે, જ્યારે ભારત ત્રણ પર છે. ભારતના પ્રધાનમંત્રી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્રુથથી જોડાયા, સોશલ ટ્રુથ સોશિયલથી જોડાયા છે. વિશ્વનો બીજો સડક નેટવર્કવાળો દેશ ભારત બન્યો. અમેરિકા ટોપ પર છે. મેટ્રો નેટવર્કમાં ભારત ત્રીજા સ્થાન પર છે. અમેરિકા, ચીન પછી ભારત આવે છે. સાયબર હુમલામાં લક્ષિત દેશમાં ભારત બીજો સ્થાન પર છે, જાપાન એક પર છે. કપડાની પરિધાનમાં ભારત છઠ્ઠા નંબર પર છે. કોફી ઉત્પાદનમાં ભારત સાતમા નંબર પર છે. કોફી ઉત્પાદનમાં ભારતમાં કર્ણાટક રાજ્ય ટોપ પર છે. કોફી ઉત્પાદનમાં વિશ્વમાં બ્રાઝિલ ટોપ પર છે. એસઆરપીઆના રિપોર્ટ પ્રમાણે ભારત બીજો હથિયાર આયાતકાર દેશ બન્યો છે. યુક્રેન ટોપ પર છે. એસઆરપીઆના રિપોર્ટ પ્રમાણે દુનિયાનો હથિયાર નિર્યાત અમેરિકા ટોપ પર છે, ફ્રાન્સ બીજા સ્થાન પર છે. આઈસીસી ચેમ ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસની ન્યૂઝીલેન્ડને હરાવીને જીતી. ભારત ટી બોતેર ટેન્કોની એન્જિનની આપૂર્તિ માટે રશિયા ફોર્મની સાથે હસ્તાક્ષર કર્યા. દૂધ ઉત્પાદનમાં ભારત દુનિયામાં ટોપ પર છે. ભારતે દુનિયામાં સ્માર્ટફોન નિર્યાતમાં ત્રીજા સ્થાન પર છે. ભારત નદીઓના સર્વેક્ષણમાં ત્રેસઠથી વધારે નદી ડોલ્ફિન નોંધવામાં આવી છે. ભારતમાં મૃત્યુદરમાં ત્રેસઠ ટકાની કમી જોવા મળી. બરાબર, આટલા પ્રશ્નો ભારત વિશે હતા. બરાબર, તો હાલમાં લાપુ લાપુ ફિલિપિનો ફેસ્ટિવલ બે હજાર પચીસનું આયોજન કેનેડામાં કરવામાં આવ્યું. બરાબર, હાલમાં મિઝોરમ રાજ્યને આફ્રિકી સ્વાઇન ફીવરને કારણે વધારે નુકસાન થયું અને હાલમાં ચર્ચામાં લયા મહુ આદા આદાનર વુલ્ફ સેન્ચુરી ઝારખંડ રાજ્યમાં સ્થિત છે. તો હવે થોડી ચર્ચા કરી લે છેલ્લે ત્રીસ પ્રશ્નોની. તો સંજય કુમાર મિશ્રાને પ્રધાનમંત્રી મોદીની આર્થિક પરિષદના પૂર્ણકાલીન સદસ્ય નિયુક્ત કરવામાં આવ્યા. રાજીવ કુમાર નીતિ આયોગના નવા સદસ્ય બન્યા. જેએસડબલ્યુ દુનિયાની સૌથી મોટી સ્ટીલ કંપની બની. તેલંગાણા ટીબી પરીક્ષણમાં ઉત્કૃષ્ટતા માટે રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો. ભારત અને રશિયા વચ્ચે નૌસૈનિક અભ્યાસ ઇન્દ્ર પચીસ શરૂ થયો. ટેન્ડી ક્રિકેટમાં તેર હજાર રનવાળા બનાવવાવાળા ભારતીય વિરાટ કોહલી બન્યા અને બે બાર હજાર રનવાળા વિરાટ રોહિત શર્મા બન્યા છે. બે ખૂબ ખૂબ આભાર બંને ખેલાડીનો. કેરળ વરિષ્ઠ નાગરિકોના આયોગ સ્થાપિત કરવાવાળા પ્રથમ રાજ્ય બન્યું. દુનિયાનો સૌથી મોટો સફેદ હાઇડ્રોજન ભંડાર શોધવામાં આવ્યો ફ્રાન્સમાં. હરિયાણા સરકાર ધોરણ નવ અને દસમાં ત્રિભાષા ફોર્મ્યુલા લાગુ કરશે. ત્રિભાષા. ઉત્તર પ્રદેશની સુડતાલીસમી રાષ્ટ્રીય જુનિયર બાલિકા હેન્ડબોલ ચેમ્પિયનશીપ જીતી. ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સનો બીજો સંસ્કરણ હરિયાણા ટોપ પર રહ્યો.
ચલ્લા એસએટી ભારતીય બેંક સંઘના ચેરમેન નિયુક્ત કરવામાં આવ્યા. નીલમ દુગાને નેપાળ રાષ્ટ્રીય બેંકના કાર્યવાહક ગવર્નર નિયુક્ત કરવામાં આવ્યા. ભારતે ઓપરેશન બ્રહ્મા હેઠળ મ્યાનમારને માનવીય સહાયતા મોકલી. ઓપરેશન બ્રહ્મા સહાયતાનું નામ છે. ભારતે બીજો સૌથી મોટો ચા નિર્યાતક દેશ બન્યો. બીજો કેન્યા ટોપ પર છે, શ્રીલંકાને પાછળ છોડ્યું છે. ગુજરાતનો પાંચ દિવસનો ઘોડાનો એટલે કે માધવપુર ગેડમેળો શરૂ થયો. આંધ્રપ્રદેશ શૂન્ય ગરીબી પી ફોર પહેલનો શુભારંભ કરવામાં આવ્યો. બે હજાર ઓગણત્રીસ સુધી આંધ્રપ્રદેશને ગરીબી મુક્ત કરવાનો ટાર્ગેટ છે શૂન્ય ગરીબી પી ફોરનો. જાપાનને છ કલાકમાં three D printed railway station બનાવ્યું. વિશ્વ હવાઈ અડ્ડા રેન્કિંગ બે હજાર પચીસમાં સિંગાપુર હવાઈ અડ્ડા એટલે કે ચાંગી એરપોર્ટ ટોપ પર છે. હરિયાણા સરકારે પછાત બાળકો માટે સો ટકા સ્કોલરશીપનું એલાન કર્યું. યુજીસીના ચેરપર્સન વિનીત જોશી બન્યા. જેમ અંડરસને નાઇટહુડથી સન્માનિત કરવામાં આવ્યા છે. જાપાનની જનસંખ્યામાં સતત ચૌદમી વર્ષમાં ગિરાવટ જોવા મળી. એક વર્ષમાં નવ લાખની ગિરાવટ જોવા મળી. યુએઈ સેન્ટ્રલ બોર્ડ ગવર્નર્સની સમિતિ અધ્યક્ષતા સંભાળી. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સની બે હજાર પચીસની મેજબાની બિહાર કરશે. થ્રી ભાષા પોલિસી લેંગ્વેજ લાગુ કરવાવાળું પ્રથમ રાજ્ય મહારાષ્ટ્ર બન્યું. પંજાબ મધ્યપ્રદેશને હરાવીને પંદરમી હોકી ઇન્ડિયા સિનિયર પુરુષ રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ જીતી. બિહાર સરકારે મહિલા સંવાદ અભિયાન શરૂ કરવામાં. ફેલ લક્ઝરી બ્રાન્ડ ચેનલના અનન્યા પાંડે બ્રાન્ડ એમ્બેસેડર બન્યા. આજે ભૂષણ પાંડેને આઈઆઈબીના ઉપાધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. હરિયાણા સરકારે ભાષા પોલિસી લાગુ કરી. હરિયાણાએ મણિપુર યુદ્ધને સ્મારકને પરિસર ખોમજોમ દિવસ મનાવવામાં આવ્યો. પંજાબ સરકારે બધી સ્કૂલોમાં એનર્જી ડ્રિંક્સને પ્રતિબંધ લગાવ્યો. કૃતિ સેને ડ્રીમ ટેકનોલોજીના પ્રથમ ભારતીય બ્રાન્ડ એમ્બેસેડર બની. હાલમાં એઆઈ નિવેશમાં આધારે ટોપ દસ અમેરિકા ટોપ પર રહ્યું છે એલઆઈ નિવેશના આધારે અને ભારત સાતમા નંબર છે. ભારતને સરકારે મહારાષ્ટ્ર સરકારે પિંક ઈ રિક્ષા યોજના શરૂ કરી છે. ભારત ઉઝબેકિસ્તાન વચ્ચે સૈનિક સૈન્ય અભ્યાસ ડસ્ટલિંકનો છઠ્ઠો સંસ્કરણ સંપન્ન થયો. આલોક જોશી રાષ્ટ્રીય બેંકના પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા. કમલા પ્રસાદ બિસેસર ત્રિનિદાદ અને ઓર ટોબેગોની પ્રધાનમંત્રી બની. એસઆરપીના રિપોર્ટ પ્રમાણે સૌથી વધારે સૈન્ય ખર્ચવાળા દેશોમાં અમેરિકા ટોપ પર રહ્યું, ભારત પાંચમા સ્થાન પર છે. એક મે મહારાષ્ટ્રનો પોસમો પોસઠમો સ્થાપના દિવસ મનાવવામાં આવ્યો. બરોબર. વિનોદ કુમાર ગુંજિયાલ બિહારના શૂન્ય નિર્વાચન અધિકારી બન્યા, પદભાર સંભાળ્યો. માલદીવ રાષ્ટ્રપતિ મોહમ્મદ મોઇઝુએ હાલમાં પ્રેસ કોન્ફરન્સની રેકોર્ડ બનાવ્યો છે. પંદર કલાકનો પ્રેસ પ્રેસ કોન્ફરન્સ કરી છે. તેની અંદર વોલોદિમીર ઝેલેન્સ્કીનો રેકોર્ડ બે હજાર ઓગણીસમાં કીવમાં બાર કલાકનો પ્રેસ કોન્ફરન્સનો રેકોર્ડ તોડ્યો છે. યુપીએસસી યુપીએસસીના સદસ્ય રૂપમાં બહુ રૂપમાં અનુરાધા અનુરાધા પ્રસાદને કાર્યભાર સંભાળ્યો. હાલમાં લોરેન્સ વોંગ સિંગાપુરના દેશના પ્રધાનમંત્રી બન્યા. તમિલનાડુ રાજ્ય સરકારે પાંચમો વેપારી દિવસ ઘોષિત કરવામાં આવ્યો પાંચ મેને. રોમાનિયા દેશના પ્રધાનમંત્રી માર્શલ સી ઓ લાકુને રાજીનામું આપવામાં આવ્યું. યમન નાણામંત્રી સલીમ સાલેહનું બિન બ્રિકનું નવા પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા છે. નવી આબકારી નીતિ હરિયાણા સરકાર રાજ્ય સરકારે મંજૂરી આપી. કેરળ ત્રિશુર પૂરમ ઉત્સવ મનાવ્યો છે. હાલમાં પ્રકાશ મદગુમ એનએફડીસીના પ્રબંધ નિદેશકના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા. અંગોલા એ આઈએસએ એકસો ત્રેવીસમો સદસ્ય બન્યો. આઈએસએનું ફૂલ ફોર્મ તમને આગળ જ પૂછ્યું હતું, હવે જવાબ આપી દઉં છું, ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ. રંગાછારા ત્રિપુરાનો રાજ્યનો મહા પ્રથમ હરિત ગામ બન્યું છે. તાઇપે ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટ બે હજાર પચીસ ચીનમાં શરૂ થયો. હાલમાં સુદર્મન કપ ચીને જીત્યો અને આજ સુધી માત્ર ચીન, ઇન્ડોનેશિયા અને દક્ષિણ કોરિયાએ, ફક્ત ત્રણ દેશોએ સુદર્મન કપ જીત્યો છે. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો. ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. તમે આવનાર પરીક્ષાની અંદર સફળ થાઓ તેવી અમારી શુભેચ્છા. રેલવેની અંદર થોડા જ દિવસોમાં પરીક્ષા આવવાની છે, એટલા માટે ચેનલની કરંટ અફેરનો વિડીયો જોજો. મારું નહીં તો કોઈ નહીં મિત્રો, ખાસ કરીને તમે રિઝનિંગના અને ખાસ કરીને જે ઓકવર્ડ પડતા પ્રશ્નો ગણિતના હોય છે તે ચેક કરી લેજો, કારણ કે આઠમો પગાર પંચ લાગુ થવાની વાત તો ચાલી રહી છે, બરાબર? આવી મેં વાત ચર્ચા સાંભળી છે, એટલે ખાસ કરીને વિડીયો અને આ પ્રશ્નોની તૈયારીમાં ખૂબ જ રહેજો એમ. મિત્રો, ખાસ કરીને બીજાની જેમ મારો કલાક કલાક હોતો નથી કરંટ અફેર અને ટાઈમ is a money, આ શબ્દોને ધ્યાનમાં રાખી અને હું ખૂબ જ કરંટનો વિડીયો ઝડપી અપલોડ કરું છું અને ઝડપી બોલવાની સ્પીડ રાખું છું. કદાચ તમને એવું લાગતું છે કે થોડું સ્પીડ ધીરે કરો, અરે ભાઈ, તમે એટલું તો વિચારો કે હું સ્પીડ ધીરે કરવા જાઉં તો કરંટનો વિડીયો લગભગ વધારે વધારે પિસ્તાળીસથી કલાક જેટલો, પિસ્તાળીસ મિનિટથી કલાક જેટલો વિડીયો બની જાય અને તમારે કલાક જેટલો સમય બગડે. અરે તમારે સ્પીકરમાં રાખીને વિડીયો સ્ટોપ કરીને થોડું થોડું લખીને તૈયારી કરશો તો ખાસ કરીને પીડીએફ પણ નહીં મોકલવાની રહે. ખાસ અમુક મિત્રો ચેનલની અંદર એવા જવાબ આપતા હોય છે કે તમે આ નંબર પર ગૂગલ પે કરો, બસો પચાસ રૂપિયા માત્ર તમને પીડીએફ મળી રહેશે. એટલે ભાઈ, પીડીએફની શું જરૂર છે? હું વિડીયો બનાવું છું, તમે તે વિડીયોની અંદર ખાલી તમારી બુકમાં લખવાનું રાખો ને તો તમને પીડીએફ જ છે, એ તમારી પીડીએફ. બેસ્ટ ઓફ લક. આવનાર પરીક્ષાની અંદર તમે સફળતા સફળ થાઓ તેવી મારી શુભેચ્છા. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.